અધેવાડા નજીક આવેલ સીતાનગરની સોસાયટીમાં સેન્ટિંગની કામગીરી દરમિયાન શ્રમિકને વીજ શોક લાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. BHAVNAGAR શહેરના અધેવાડા નજીક આવેલી સોસાયટીમાં સેન્ટિંગની કામગીરી દરમિયાન એક શ્રમિકને વીજ શોક લાગતા હોસ્પિટલ ખસેડાયો હતો. બનાવ અંગે પ્રાપ્ત વિગતો મુજબ BHAVNAGAR શહેર નજીક આવેલા અધેવાડા ખાતે આવેલી સીતાનગર સોસાયટીમાં હાલ મકાન બનાવવાની કામગીરી શરૂ છે, ત્યારે સેન્ટિંગનું કામ કરતો એક શ્રમિક ઉપર આવેલા વીજ વાયરની સાથે અડી જતા વીજ શોક લાગ્યો હતો, જે ઇજાગ્રસ્ત શ્રમિકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે આ બનાવ મામલે સોસાયટીના સ્થાનિકો રહીશો રોષે ફેલાયો હતો. જોકે આ બનાવ મામલે સોસાયટીના સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો હતો અને સ્થાનિક મકાન માલિકો દ્વારા જણાવ્યું હતું કે મકાનનું કામ શરૂ કર્યું તે સમય દરમિયાન વીજ વાયરને ઉપર કરવા માટે યોગ્ય રીતે કરી આપવા અનેકવાર રજૂઆત કરાઈ હતી, પરંતુ કોઈ પગલાં લેવાની નથી આવ્યા અને જેને પરિણામે શ્રમિકને વીજ શોક લાગ્યાની ઘટના બની છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા આવે તેવી લોકોમાં દ્વારા માંગ ઉઠી હતી.
બફારો તો છત્રીસ સાડત્રીસ ડિગ્રીએ પહોંચવા છે.
મારું નામ બતાડા ઋત્વિકભાઈ છે. અહીંયા અમે સીતાનગર અધેવાડામાં રહીએ છીએ. આ મકાનનું કામ અમારું ચાલુ કરેલું છે, પણ આ ઉપર મકાનના કામ ચાલુ કરતી વખતે આ પાછલા તાર અમને નડતા હતા. અમે અનેક અવારનવાર કેટલી વાર અરજી આપેલી છે, એને રૂબરૂ કેટલા ધક્કા ખાધા. અમને અવારનવાર એમ કહે છે અમે આવીને જોઈ જઈશું, આ લઈ લઈશું, પણ હજી કાંઈ કંઈ કામ કરેલું નથી. એટલે આ આ ભાઈએ અમારે શ્રમિકોનો કેટલું ઓલું જીવ જોખમમાં મેકાય એટલે એટલે અમે અરજી આપેલી છે, એને રૂબરૂ કીધેલું છે, એ છતાં એણે કંઈ સોસાયટીની કાંઈ મંજૂરી નથી લીધી.
આ થાંભલા નાખ્યા જીબી.
અહીંયા પહેલાં પડતર હતું, તે મંજૂરી વગર સીધા અમારા પ્લોટમાં તાર આવે ને એ રીતે એમણે નાખેલું છે. આ સોસાયટી બની ત્યારનો છે, ત્યારે તાર નાખેલા છે કોઈની પરવાનગી વગર. અત્યારે મજૂર માણસ છે, શ્રમિક માણસને ચોંટ લાગે.
તમારું નામથી
મારું નામ રમેશભાઈ બતાડા, સીતાનગર. અહીંયા આગળ મકાનનું કામ ચાલુ છે. મકાનના કામમાં કેટલી વાર એક ફેરી અરજી આપેલી છે. અરજી આપી છતાંય તે બે ત્રણ વાર બીજા ધક્કાએ ખાઈ આવે છે. તાર ઉપર આવેલો છે. અવારનવાર આવી રીતના ચોંટ લાગવાના ભય રહે છે. અને આજ સેન્ટિંગનું કામ ચાલુ હતું, મકાનનું કામ, અને એમાં એક શ્રમિકને સોંટે લાગેલો છે. અને એવી રીતના બે ત્રણ વાર ધક્કાએ ખાઈ આવેલા છે, આંટો મારી આવ્યા છે એવી કે આવશે આવશે એમ કરે છે, હજી કોઈ આવ્યું નથી. અમે કીધું છે ઓલા કેબલના તાર તાર નાખી દે વાયર, એવી રીતના કીધું છે.
તમે ક્યાં અરજી આપેલી છે ને તમને શું જવાબ આપવામાં આવે છે?
અમે વર્તે જ અરજી આપી હતી, એ કે આવશું આવશું એમ કીધું છે. અને એક ફેરી અરજી આપી છે અને બે ત્રણ વાર ધક્કાએ ખાઈ આવ્યા છે.
આ કેટલા સમયથી આ તાર આ રીતના નાખીને વહી ગયા છે?
તાર તો એ નાખેલો જ છે પહેલાં.
મંજૂરી વગર અહીંયા નાખેલું છે.
સોસાયટીની મંજૂરી વગર નાખેલા.
મંજૂરી વગર નાખેલું છે. અહીંયા પાછળના ભાગમાં તમારે પડે છે.